દ્વિપક્ષીય વાતચીતની આપણે વાત કરી, બેઠકો ચાલી રહી છે મહાત્મા મંદિર ખાતે, ગ્લોબલ ટ્રેડ શોની વાત કરી અને હવે આપણે મહત્વપૂર્ણ કાર્યક્રમની જો વાત કરીએ તો વડાપ્રધાન નરેન્દ્ર મોદી અને UAEના રાષ્ટ્રપ્રમુખનો એ ભવ્ય રોડ શો છે કે જે અમદાવાદ એરપોર્ટથી ગાંધીનગર સુધી યોજાવાનો છે અને આ રોડ શોને લઈને અંતિમ તબક્કાની તૈયારીઓ પણ આટોપી લેવામાં આવી છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદી UAEના રાષ્ટ્રપ્રમુખ સાથે આવશે ગાંધીનગર. રોડ શોને લઈને સમગ્ર રૂટ ઉપર અલગ અલગ જગ્યા ઉપર સ્ટેજ ઊભા કરવામાં આવ્યા છે. અલગ અલગ 17 રાજ્યોની ઝાંખી એ જ સ્ટેજ દ્વારા અહીં પ્રદર્શિત કરાશે. રોડ શોને લઈને રસ્તાઓ પર ભવ્ય તૈયારી, પોલીસનો ચુસ્ત બંદોબસ્ત, લોખંડી બંદોબસ્ત અહીં ખડકલો ખડકી દેવામાં આવ્યો છે. જો કે વડાપ્રધાન નરેન્દ્ર મોદી પ્રોટોકોલ તોડીને એરપોર્ટ પર UAEના જ્યારે રાષ્ટ્રપ્રમુખ આવી રહ્યા છે ત્યારે તેઓને આમંત્રિત કરવા માટે અને આવકારવા માટે તેઓ પોતે જ એરપોર્ટ પર પહોંચશે.
Vibrant Gujarat 2024 અને જેને લઈને વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદી 2 દિવસના ગુજરાત પ્રવાસે છે. અનેક કાર્યક્રમો છે જેનું આયોજન રાખવામાં આવ્યું છે અને જેને લઈને જે UAEના રાષ્ટ્રપતિ છે કે જેઓ ગુજરાત પ્રવાસે આવી રહ્યા છે, બપોરના સમયે તેઓ આવવાના છે અને ત્યારબાદ PM તેમને રિસીવ કરવા એરપોર્ટ ખાતે આવશે. ત્યારબાદ જે ભવ્ય રોડ શો છે તે પણ યોજાવાનો છે, જેને લઈને તમામ જે તૈયારીઓ છે જે એરપોર્ટ ખાતે તૈયાર કરી દેવામાં આવી છે. એરપોર્ટ સર્કલથી ઇન્દિરા બ્રિજ સુધીનો આ ભવ્ય રોડ શો કે જેમાં UAEના રાષ્ટ્રપતિ અને સાથે વડાપ્રધાન નરેન્દ્ર મોદી બંને સાથે રહેશે, ત્યારે તેને લઈને એરપોર્ટ સર્કલથી જે તમામ તૈયારીઓ છે તે કરવામાં આવી છે. UAEના રાષ્ટ્રપતિના સ્વાગત માટે જે પોસ્ટર્સ છે તે પણ લગાવવામાં આવ્યા છે. સાથે સાથે વડાપ્રધાન શ્રીના કટઆઉટ્સ છે તે પણ એરપોર્ટ સર્કલથી ઇન્દિરા બ્રિજ સુધી લગાવવામાં આવ્યા છે. એટલે કે ભવ્યાતિ ભવ્ય સ્વાગતની તૈયારીઓ છે તે કરવામાં આવી છે. સાથે સાથે અલગ અલગ જે સાંસ્કૃતિક કાર્યક્રમો દર વર્ષે જ્યારે કોઈ પણ દેશના જે વડાપ્રધાન હોય, રાષ્ટ્રપતિ હોય, તેઓ ગુજરાત આવતા હોય છે ત્યારે ગુજરાતની ઝાંખી છે, સંસ્કૃતિની ઝાંખી છે તે લોકો જોઈ શકે, જે મહાનુભાવો આવી રહ્યા છે તે જોઈ શકે, તેને લઈને પણ એક અલગ પ્રકારનું આયોજન છે તે કરવામાં આવ્યું છે. એરપોર્ટની બહાર નીકળતા જે અલગ અલગ સંસ્કૃતિની ઝાંખીઓ છે તે નિહાળી શકે તેને લઈને પણ સ્ટેજ છે તે તૈયાર કરવામાં આવ્યા છે. જોઈ શકો છો તમે કે હેરિટેજ સિટી અમદાવાદ શહેર છે અને તેની ઝાંખીઓ છે તે પણ દર્શાવવામાં આવી છે. એટલે લોકો અહીંયા આગળ ઊભા રહી શકે, પીએમનું સ્વાગત કરી શકે. સાથે સાથે UAEના જે રાષ્ટ્રપતિ આવી રહ્યા છે તેમને પણ જોઈ શકે તેના માટે રેલિંગ છે તે પણ તૈયાર કરવામાં આવી છે. એટલે બંને મહાનુભાવોનું ભવ્ય સ્વાગતને લઈને તૈયારીઓ છે જે કરી દેવામાં આવી છે. આખરી ઓપ છે તે આપી દેવામાં આવ્યો છે. જોઈ શકો છો તમે કે ભવ્યાતિ ભવ્ય સ્વાગતને લઈને જે તૈયારીઓ છે તે તમામ જે એરપોર્ટ સર્કલથી લઈને ઇન્દિરા બ્રિજ સુધી કરી દેવામાં આવી છે. વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદીજીના કટઆઉટ્સ છે તે પણ એરપોર્ટ ખાતે લગાવવામાં આવ્યા છે, સાથે સાથે જે પોસ્ટર્સ છે તે પણ કરવામાં આવ્યા છે. હાલમાં તમે જોઈ શકો છો કે અદ્ભુત જે તૈયારીઓ છે તેને આખરી ઓપ આપી દેવામાં આવી છે. વાઇબ્રન્ટ ગુજરાત 2024 જેની તૈયારીઓ થઈ રહી છે અને વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદી જ્યારે ભવ્ય રોડ શો કરી રહ્યા છે તેને લઈને પણ અલગ પ્રકારનું આયોજન છે તે કરવામાં આવ્યું છે, કારણ કે કોઈ પણ દેશના રાષ્ટ્રપતિ જ્યારે આવતા હોય છે ત્યાંનું અલગ રીતે એક સ્વાગત છે તે કરવામાં આવતું હોય છે. ત્યારે UAEના રાષ્ટ્રપતિ જ્યારે બપોરે આવી રહ્યા છે ત્યારે તેમનું સ્વાગત માટે વડાપ્રધાન નરેન્દ્ર મોદી છે તેઓ એરપોર્ટ પધારવાના છે અને સાથે ભવ્યાતિ ભવ્ય જે રોડ શો છે તે પણ યોજવાના છે. કેમેરામેન અંકિત દવે સાથે Hardik Bhatt, Gujarat first news, Ahmedabad.